જોઈ શકો તમે, એના પણ ભાવ પૂછીએ આપણે. પહેલી વાર દેખાણા છે માર્કેટમાં અત્યારે. તો શેઠ, આ ગુંદાનો ભાવ છે?
ગુંદા પચાસ રૂપિયા.
ગુંદા પચાસ રૂપિયા કિલો છે મિત્રો. જય શ્રી કૃષ્ણ, સીતારામ બધા મિત્રોને. તો મિત્રો, હું છું અત્યારે તળાજા માર્કેટિંગ યાર્ડમાં ને ચાલો આપણે આજે તમામે તમામ શાકભાજીના ભાવ જાણીશું. તો બધા મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઈક કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક સારી કોમેન્ટ કરજો. બાકી વિડીયોમાં બન્યા રહેજો.
બધેનો નહીં, આનો અલગ થાય, આનો અલગ થાય. બોલો, કેટલા મેકું? એકસો ત્રીસ રૂપિયા, એકસો ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ છે એના, ચોત્રીસ છે એના, ચોત્રીસ છે. બોલ, કયો ગયા? પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, એકસો ને પચાસ રૂપિયા. અરે ગોમાં એકસો ને પચાસ. આને જ દે મુનાભાઈ નો. હાલો બોલ, આ બે બે માં કેટલા નાખું?
મિત્રો, એકસો પચાસ રૂપિયા કિલો જોશે સરગવો આવડો, જોઈ શકો તમે.
બોલો.
તો મિત્રો, આપણે આવી ગઈ છે કાચલિયા ટ્રેડર્સમાં ને ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. તો ચાલો આપણે અહીંયા ભાવ પૂછીશું. તો શરૂઆત આપણે અહીંથી કરીશું દેશી ટમેટાથી. જોઈ શકો તમે, દેશી ટમેટા છે. ચાલો આપણે અહીંથી શરૂઆત કરીએ. છે દેશી ટમેટાનો ભાવ છે?
દેશી ટમેટા સાઠ રૂપિયા.
મિત્રો, સાઠ રૂપિયા કિલો છે દેશી ટમેટા, બરાબર. ને અહીંયા છે પપૈયા, એના પણ ભાવ પૂછીએ આપણે. પપૈયાનો ભાવ છે?
પપૈયા દસ રૂપિયા કિલો.
દસ રૂપિયા કિલો છે મિત્રો દેશી પપૈયા. ને મિત્રો, અહીંયા છે તુવેર, એનો પણ ભાવ પૂછીએ આપણે.
બોલો છે જઈ.
તો શેઠ, તુરનો ભાવ છે?
તુર ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા કિલો છે મિત્રો તુર. ને અહીંયા ચપટા છે, એના ભાવ પૂછીએ આપણે. શેઠ, ચપટાનો ભાવ શું છે?
ચપટા વીસ રૂપિયા.
ચપટા વીસ રૂપિયા કિલો છે મિત્રો. ને પછી ચપટી છે, એના પણ ભાવ પૂછીએ આપણે. ચપટીનો ભાવ છે?
ચપટી પંદર રૂપિયા.
ચપટી પંદર રૂપિયા કિલો છે મિત્રો. અને પછી જોઈ શકો અહીંયા નવી આઈટમ છે ગુંદા, જોઈ શકો તમે, એના પણ ભાવ પૂછીએ આપણે. પહેલી વાર દેખાણા છે માર્કેટમાં અત્યારે. તો શેઠ, આ ગુંદાનો ભાવ છે?
ગુંદા પચાસ રૂપિયા.
ગુંદા પચાસ રૂપિયા કિલો છે મિત્રો. પછી કાકડી છે, એના પણ ભાવ પૂછીએ આપણે. કાકડીનો ભાવ છે?
પચીસ રૂપિયા આર્ય.
પચીસ રૂપિયા કિલો છે આર્યનો ભાવ મિત્રો. અને અહીંયા આપણે વાલોર છે, એના પણ ભાવ પૂછીએ. શેઠ, વાલોર?
વાલોર પંદર રૂપિયા. ઓનલી વાલોર.
અણી વાલોર છે મિત્રો, પંદર રૂપિયા કિલો. પછી દૂધી છે, તુંબડી છે, એના પણ ભાવ પૂછીએ આપણે. ને ભીંડો છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. હારો દૂધીનો શું ભાવ છે?
દૂધી દસ રૂપિયા.
તુંબડી એને દસ રૂપિયા કિલોના ભાવ છે.
તુંબડી દસ રૂપિયા.
પછી ભીંડો છે?
ભીંડો પાંત્રીસ રૂપિયા.
ભીંડો પાંત્રીસ રૂપિયા છે મિત્રો. ટમેટાના તો ભાવ આપણે પૂછ્યા છે, મૂળાના ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, મૂળાના ભાવ?
મૂળા પાંચ થી સાત રૂપિયા.
પાંચ થી સાત રૂપિયા કિલો ઉપર ભાવ છે મિત્રો. પછી અહીંયા ડુંગળી છે, એના પણ ભાવ પૂછી લઈએ અને લીલી ડુંગળીના પણ ભાવ પૂછીએ. સુકલ ડુંગળી છે ને લીલી ડુંગળી છે, એના ભાવ પૂછીએ આપણે. શેઠ, લીલી ડુંગળી ને હુકલ ડુંગળીના?
લીલી ડુંગળી દસ રૂપિયા, સુકલ ડુંગળી આઠ રૂપિયા.
દસ રૂપિયા. હુકલ ડુંગળી આઠ રૂપિયા, લીલી ડુંગળી દસ રૂપિયા, બરોબર છે મિત્રો. પછી મેથી છે, એના ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, મેથીની ભાજી?
મેથી બે રૂપિયાની
બે રૂપિયા જોડી છે. તો મિત્રો આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ, બરાબર? તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ હવે.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આ ભાઈ ને આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ.
મેં કીધું ત્રીસ. કોને લેવો? મને નહીં, મને
ઓલા ભાઈ ના છે, તમારા નથી. ચાલીસ રૂપિયા ભીંડીના, ચાલીસ રૂપિયા ભાઈ, ભીંડીના ચાલીસ રૂપિયા ભાઈ,
એ વાંધો નહીં. મેં
મિત્રો ભીંડાની હરાજી થાય છે, જોઈ શકો તમે.
ભીંડીના ચાલીસ રૂપિયા ભાઈ, ભીંડીના ચાલીસ રૂપિયા ભાઈ. એ ભીંડીના ચાલીસ, ભીંડીના ચાલીસ, ભીંડીના ચાલીસ, ભીંડીના ચાલીસ ભાઈ, ચાલીસ રૂપિયા ભાઈ, ભીંડીના ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા દાદુભાઈ,
હવે તું ફોટા પાડી મને શાળા ગયા જ છે.
ભૂપતભાઈ ચાલીસ રૂપિયા.
હા, આપી દો ને.
મિત્રો ભીંડો ચાલીસ રૂપિયા કિલો ગયો છે હરાજીમાં.
હાલે.
અને મિત્રો બીજો હરગવો છે, એનો પણ હરાજી થાય છે, જોઈ શકો તમે. બીજો હરગવો છે
બોલો હાલો, આમાં કેટલા મેં કહું? ચાલીસ રૂપિયા. એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ થઈ ગયા, ચુમ્માલીસ થઈ ગયા મુનાફા. હાલે સત્યન, ચુમ્માલીસ ગયા બોલ. રોકીને કાલો બે.
એકસો ચુમ્માલીસ રૂપિયા કિલો ગયો છે મિત્રો સરગવો. મિત્રો આપણે આવી ગયા છીએ બહુચરાજી ટ્રેડર્સમાં ને ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે ઘણું બધું શાકભાજી છે, તો ચાલો આપણે ભાવ પૂછીએ. તો શરૂઆત આપણે ક્યાંથી કરશું? ભીંડાથી કરશું આપણે. ચલો ભીંડાથી શરૂઆત કરીએ મિત્રો. તો શેઠ ભીંડાનો ભાવ છે ત્રીસથી પાંત્રીસ. ભીંડો મિત્રો ત્રીસ થી પાંત્રીસ રૂપિયા કિલો છે. પછી દૂધી છે અહીંયા, એના પણ ભાવ પૂછે. શેઠ દૂધીનો ભાવ છે પાંચ થી સાત રૂપિયા કિલો છે મિત્રો દૂધી. પછી તુરિયા છે અહીંયા, ચાલો તુરિયાના ભાવ પૂછીએ આપણે. શેઠ તુરિયાનો ભાવ છે? તુરિયા ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા ફુલાવર છે, એના પણ ભાવ પૂછીએ. ફુલાવરનો ભાવ છે વીસ રૂપિયા કિલો ફુલાવર છે મિત્રો. પછી ચપટા છે અહીંયા, એના પણ ભાવ પૂછી લઈએ. ચપટાનો ભાવ ચપટા મિત્રો પંદર રૂપિયા કિલો છે. અને મિત્રો અહીંયા જોઈ શકો તમે લાલ મરચા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. લાલ મરચાનો પાંસઠ રૂપિયા કિલો લાલ મરચા. તો મિત્રો આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધશું ને તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો.
ત્રીસ રૂપિયા ભાઈ, એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા ભાઈ. હા, એક ના વાત થાય હોય, ઈ નહીં, ઈ નહીં, નહીં, આ એક ની જ થાય.
મિત્રો આ રીંગણામાં હરાજી થાય છે.
બત્રીસ રૂપિયા ભાઈ. કોકનું જોવા જાહે છે, લગન છે ના નથી કીધા. આના બત્રીસ રૂપિયા છે, બત્રીસ રૂપિયા, તેત્રીસ રૂપિયા ભાઈ, ચોત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, રીંગણાના પાંત્રીસ રૂપિયા ભાઈ, રીંગણાના પાંત્રીસ રૂપિયા ભાઈ, પાંત્રીસ રૂપિયા ભાઈ, ખાલી પાંત્રીસ, ખાલી પાંત્રીસ, ખાલી પાંત્રીસ ભાઈ. જાઓ ભાઈ, હાલો આપો.
મિત્રો આ રીંગણા પાંત્રીસ રૂપિયા કિલો ગયા છે.
આ કેટલી છે?
તો મિત્રો આપણે આવી ગયા છીએ ગુરુકૃપા ટ્રેડિંગમાં ને ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે ભાવ પૂછીશું તમામે તમામ શાકભાજીના. શરૂઆત આપણે મેથીની ભાજીથી કરીશું. તો શેઠ મેથીની ભાજી એક રૂપિયાની જોડી છે. તો મિત્રો એક રૂપિયા જોડી છે મેથીની ભાજી, બરાબર? ને પછી અહીંયા વાલોળ છે, એના પણ ભાવ પૂછીએ. વાલોળનો ભાવ છે પાંચથી દસ રૂપિયા કિલો. મિત્રો, જેવો માલ એવા ભાવ છે, સારા માલનો સારા ભાવ, બરાબર. પછી તુવેર છે, એના પણ ભાવ પૂછી લઈએ. તુવેરનો ભાવ છે વીસથી પચીસ રૂપિયા કિલો તુવેરનો ભાવ છે મિત્રો.
વીસથી પચીસ
પછી અહીંયા લીંબુ છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. લીંબુનો ભાવ છે?
વીસ રૂપિયા વીસ.
લીલી ડુંગળી
લીલી ડુંગળી પાંચથી દસ.
પાંચથી દસ રૂપિયા કિલો છે. પછી મિત્રો અહીંયા ચોળી છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. ચોળીનો ભાવ છે મિત્રો ચાલીસ રૂપિયા કિલો ચોળીનો ભાવ છે, બરાબર.
ચાલીસ ચાલીસ
પછી અહીંયા ફાફડા છે, એના પણ ભાવ પૂછી લઈએ. આ ફાફડાનો ભાવ દસ રૂપિયા કિલો છે મિત્રો.
આપણા દસ
થોડાક વાસી માલ તો કોઈ વાંધો નહીં. અને અહીંયા ફુલાવર છે, એના પણ ભાવ પૂછી લઈએ. ફુલાવરનો ભાવ છે
પંદર રૂપિયા પંદર પંદરથી અઢાર.
પંદરથી અઢાર રૂપિયા કિલો ફુલાવરનો ભાવ છે મિત્રો. તો મિત્રો આવા ભાવ છે, તો ચાલો આપણે આગળ વધશું, તમામ શાકભાજીના ભાવ પૂછીશું. અને મિત્રો માલ પ્રમાણે હોય છે, સારો માલ તો સારા ભાવ, નબળો માલ તો નબળો ભાવ. તો ચાલો આપણે આગળ વધશું, તમામ શાકભાજીના ભાવ પૂછીશું. મિત્રો આપણે આવી ગઈ છે જય ખોડિયાર ટ્રેડિંગમાં. ચાલો આપણે અહીંયા તમામે તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે, ઘણું બધું શાકભાજી છે. તો ચાલો આપણે શાકભાજીના ભાવ પૂછીએ. આપણે શરૂઆત આપણે ફુલાવરથી કરશું. તો ચાલો ફુલાવરના ભાવ પૂછીએ શેઠના. શેઠ, ફુલાવરનો ભાવ શું છે?
ફુલાવર વીસ રૂપિયા,
વીસ રૂપિયા કિલો છે. પછી અહીંયા લીંબુ છે, એનો શું ભાવ છે?
લીંબુ વીસ રૂપિયા,
એ વીસ રૂપિયા કિલો. પછી મિત્રો અહીંયા ગાજર છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, ગાજરનો ભાવ છે પંદર રૂપિયા કિલો છે.
પંદર રૂપિયા,
પછી અહીંયા તુવેર છે, એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ, તુરનો ભાવ પચીસ રૂપિયા કિલો તુરનો ભાવ છે.
પચીસ રૂપિયા,
પછી અહીંયા લસણ પડ્યું છે લીલું, એના પણ ભાવ પૂછી લઈએ. લીલું લસણ પચાસથી સાઠ રૂપિયા કિલો છે મિત્રો.
પચાસથી સાઠ રૂપિયા,
પછી અહીંયા છે કોથમરી, એના પણ ભાવ પૂછીએ. કોથમરીનો ભાવ છે દસ રૂપિયા કિલો છે.
દસ રૂપિયા,
પછી આમાં હળદર છે, એનો ભાવ છે?
એના ત્રીસ,
હળદર ત્રીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા જોશો કે તમે વાલોર છે અને ચોળા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. વાલોર ને ચોળા. છે, વાલોરનો ભાવ છે
દસ બાર રૂપિયા,
દસથી બાર રૂપિયા કિલો વાલોરનો ભાવ છે. પછી ચોળાનો ભાવ છે ચોળા પંદર રૂપિયા કિલો છે.
એના પંદર રૂપિયા.
તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. માલ એવા ભાવ હોય છે મિત્રો, સારો માલ તો સારો ભાવ, નબળો માલ તો નબળો ભાવ. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે. ચાલો આપણે ભાવ પૂછીએ ટમેટાના ભાવ. સર, ટમેટાનો ભાવ છે પરદેશી સાઠ રૂપિયા કિલો છે.
સાઠ રૂપિયા,
પછી દેશી ટમેટા છે, એના પણ ભાવ પૂછીએ આપણે. દેશી ટમેટાનો ભાવ છે
બે ના
બે ના સાઠ રૂપિયા કિલો છે. પછી વટાણા છે, એના પણ ભાવ પૂછીએ આપણે. સર, વટાણાનો ભાવ છે
વટાણા પચીસ રૂપિયા, મરચા પચાસ રૂપિયા, હળદર ત્રીસ રૂપિયા, કોબી પાંચ દસ રૂપિયા, કોથમરી દસ રૂપિયા.
હળદર ત્રીસ રૂપિયા, મરચા પચાસ, કોબી પાંચથી દસ રૂપિયા,
હે
પછી હળદર છે, કોથમરી છે, એના પણ ભાવ પૂછી લઈએ. શેઠ, હળદર ને કોથમરી?
દસ રૂપિયા કોથમરી, હળદર ત્રીસ રૂપિયા.
હળદર ત્રીસ રૂપિયા, કોથમરી દસ રૂપિયા. તો મિત્રો આવા ભાવ છે શાકભાજીના. તો તો ચાલો આપણે આગળ વધીએ ને તમામ શાકભાજીના ભાવ પૂછીએ.
કાચમાણા.
તો ચાલો મિત્રો, અહીંયા શાકભાજી છે, તો આપણે ચાલો તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો શરૂઆત આપણે રીંગણાથી કરીશું. આ રીંગણાનો શું ભાવ છે?
ત્રીસ થી પાંત્રીસ.
ત્રીસથી પાંત્રીસ રૂપિયા કિલો છે. પછી અહીંયા મરચા છે દેશી, એનો ભાવ ત્રીસથી ચાલીસ રૂપિયા કિલોનો ભાવ છે મિત્રો.
ત્રીસ થી ચાલીસ.
પછી અહીંયા ઝીણા રીંગણા છે, એના પણ ભાવ. આ રીંગણાનો ભાવ છે
ઈ ચાલીસ, પાંત્રીસ થી પિસ્તાલીસ રૂપિયા.
પાંત્રીસથી પિસ્તાલીસ રૂપિયા કિલોનો ભાવ છે મિત્રો આ રીંગણાનો. પછી કોબી છે અહીંયા, કોબીનો ભાવ છે દસથી તેર રૂપિયા કિલો છે.
દસ થી તેર.
પછી મૂળા છે, એનો ભાવ છે મૂળા દસ રૂપિયા કિલો છે.
દસ રૂપિયા કિલો.
પછી મિત્રો કોથમરી છે, એના પણ ભાવ પૂછીએ આપણે. કોથમરીનો ભાવ છે?
દસ.
પછી મેથી છે, મેથીનો ભાવ
મેથી ભાઈ રૂપિયાથી શરૂ થાય તે બે રૂપિયા સુધી.
રૂપિયાથી બે રૂપિયા જોડીનો ભાવ છે. તો ચાલો મિત્રો આપણે આગળ વધશું અને તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો ચાલો મિત્રો આપણે ટમેટાનો ભાવ પૂછીશું. તો છે ટમેટાનો ભાવ છે છેતાલીસ રૂપિયા કિલો.
ટમાટા છેતાલીસ રૂપિયા.
તો મિત્રો ટમેટાનો ભાવ છે છેતાલીસ રૂપિયા કિલો. તો ચાલો આપણે આગળ વધશું અને તમામ શાકભાજીના ભાવ પૂછીશું. મિત્રો આપણે આવી ગઈ છે મહાદેવમાં ને ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો જોઈ શકો તમે ઘણું બધું શાકભાજી છે. ચાલો આપણે એના ભાવ પૂછીશું. શરૂઆત આપણે રીંગણાથી કરીશું. છે રીંગણાનો ભાવ છે?
કયા?
બે રીંગણાનો ભાવ કીજો.
બે રીંગણા પચીસ રૂપિયા.
મિત્ર પચીસ રૂપિયા કિલો છે બે રીંગણાનો ભાવ, બરોબર. હા, સોળાનો ભાવ છે સોળા વીસ રૂપિયા કિલો છે.
સોળા વીસ.
પછી અહીંયા સપટી છે, એનો ભાવ છે પચીસ રૂપિયા કિલો છે.
પચીસ રૂપિયા.
પછી અહીંયા વાલોર છે. શેઠ વાલોર?
પંદર રૂપિયા.
વાલોર પંદર રૂપિયા કિલો છે. પછી મિત્રો અહીંયા ભીંડો છે, એના પણ ભાવ પૂછે. શેઠ ભીંડો?
ભીંડો ચાલીસ રૂપિયા.
ભીંડો ચાલીસ રૂપિયા કિલો છે. પછી શેઠ કોથમરીનો ભાવ છે?
કોથમરી દસ રૂપિયા.
કોથમરી દસ રૂપિયા કિલો છે મિત્રો. પછી લીલી ડુંગળી છે,
લીલી ડુંગળી સાત રૂપિયા.
લીલી ડુંગળી સાત રૂપિયા કિલો છે મિત્રો. પછી મેથીની ભાજી
મેથીની ભાજી દોઢ રૂપિયા.
દોઢ રૂપિયા જોડી મેથીની ભાજી. પછી મિત્રો અહીંયા ગાજર છે, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ ગાજરનો ભાવ છે?
ગાજરના પંદર રૂપિયા.
ગાજર પંદર રૂપિયા કિલો છે. પછી અહીંયા દૂધી છે, એનો ભાવ છે?
દૂધીના આઠ રૂપિયા.
દૂધી આઠ રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા વાલોર છે મિત્રો, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ વાલોરનો ભાવ?
વાલોલા વીસ.
વાલોર વીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી અહીંયા મરચા પણ છે, એના ભાવ પૂછી લઈએ. શિમલા મરચા શેઠ મરચા શિમલા
શિમલા મરચા લઈ લો ચાલીસ રૂપિયા.
ચાલીસ રૂપિયા કિલો છે. પછી અહીંયા ડુંગળી છે, એના ભાવ પૂછી લઈએ. શેઠ ડુંગળીના ભાવ?
ડુંગળીના પાંચ રૂપિયા.
પાંચ રૂપિયા કિલો મિત્રો. તો ચાલો આપણે આગળ વધશું અને તમામ શાકભાજીના ભાવ પૂછીશું. ચાલો મિત્રો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ જાણીશું. ટમેટા, મરચા, આલુ, બરાબર. તો ચાલો આપણે પૂછીએ ભાવ. ટમેટાનો ભાવ છે, ટમેટાનો ભાવ પચાસથી અડતાલીસ રૂપિયા કિલો છે.
ટમેટા પચાસ અડતાલીસ. અડતાલીસ થી પચાસ બોલાય.
પચાસથી અડતાલીસ રૂપિયા. પછી વટાણા છે, એના પણ ભાવ પૂછીએ. વટાણાનો ભાવ છે?
કેનો?
વટાણા
વટોળા પચીસ થી ત્રીસ રૂપિયા.
વટાણા પચીસથી ત્રીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી સુરણ છે ચાલીસથી પચાસ રૂપિયા સુરણનો ભાવ છે મિત્રો.
ચાલીસ થી પચાસ.
પછી આદુ છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, આદુના ભાવ?
આદુ આઠ સાઠ થી સિત્તેર.
આદુ સાઠ થી સિત્તેર રૂપિયા કિલો છે મિત્રો. પછી લસણ છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, લસણના ભાવ?
લસણ સો થી એકસો વીસ.
સો થી એકસો વીસ રૂપિયા કિલો લસણનો ભાવ છે મિત્રો. પછી આપણે આમાં જોઈ શકો રતાળું છે, એના પણ ભાવ પૂછી લઈએ. અને ગોલર મરચા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, રતાળાનો ભાવ છે?
રતાળુ ચાલીસ થી સાઠ રૂપિયા.
ચાલીસ સાઠ રૂપિયા કિલો છે. બોલર મરચા?
ભોલર મરચા ત્રીસ થી ચાલીસ.
બોલર મરચા ત્રીસ થી ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી શેરડિયા મરચા શેઠ, શેરડિયા શેરડિયા મરચા પચાસ થી સાઠ રૂપિયા કિલો છે મિત્રો.
શેરડિયા પચાસ થી સાઠ.
પછી ટિંડોરા છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે.
રીંગણા પચીસ થી ત્રીસ.
ટિંડોરા પચીસ થી ત્રીસ રૂપિયા કિલો છે. તો મિત્રો આ આવા ભાવ છે. તો ચાલો આપણે આગળ વધીએ અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. ચાલો આપણે બટેટાના ભાવ પણ હારવાર પૂછી લઈશું અહીંયા. તો મિત્રો ચાલો બટેટાના ભાવ પૂછીએ. શેઠ, બટેટાના ભાવ?
લોકર બટેટા પચીસ રૂપિયા.
લોકર બટેટા પચીસ રૂપિયા.
આ દેશી છે ધોયેલા અઢાર રૂપિયા કિલો.
ધોયેલા બટેટા છે અઢાર રૂપિયા કિલો.
પછી ઓલા છે નવા બટેટા બાર રૂપિયા કિલો.
પછી મિત્રો નવા બટેટા છે બાર રૂપિયા કિલો. તો ચાલો આપણે આગળ વધશું ને તમામ શાકભાજીના ભાવ પૂછીશું. તો મિત્રો ચાલો આપણે અહીંયા તમામ શાકભાજીના ભાવ પૂછીશું. જોઈ શકો તમે આદુ, મરચાં, કોથમરી વગેરે વગેરે તમામ શાકભાજી છે. ચાલો એના ભાવ પૂછીએ આપણે. શરૂઆત વટાણાથી કરીશું આપણે. શેઠ, વટાણાનો ભાવ છે?
વટાણા ચાલીસ રૂપિયા.
વટાણા ચાલીસ રૂપિયા કિલો છે મિત્રો. પછી ગાજર છે, ગાજરનો ભાવ છે?
ત્રીસ રૂપિયા.
ગાજર ત્રીસ રૂપિયા કિલો છે. પછી અહીંયા કાકડી છે, ખીરા કાકડી, એના પણ ભાવ પૂછીએ આપણે. ખીરા કાકડીનો ભાવ છે?
કાકડીના ત્રીસ.
ત્રીસ રૂપિયા કિલો કાકડીનો ભાવ છે મિત્રો. પછી શિમલા મરચા છે, એના પણ ભાવ પૂછી લઈએ. શિમલા મરચાનો છે?
શિમલા સાઠ.
શિમલા મરચા સાઠ રૂપિયા કિલો છે મિત્રો. પછી હળદર છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. શેઠ, હળદરનો ભાવ?
પચાસ કિલો આંબા હળદર.
આંબા હળદર છે પચાસ રૂપિયા કિલો મિત્રો. શેરડિયા મરચા છે, એના ભાવ પૂછી લઈએ આપણે. આ ગ્રાહકો છે મિત્રો લેવાવાળા. શેઠ, શેરડિયા મરચાનો ભાવ છે?
શેરડિયા સિત્તેર રૂપિયા.
શેરડિયા મરચા સિત્તેર રૂપિયા કિલો છે મિત્રો. અહીંયા ફુલાવર છે, એના ભાવ પૂછીશું અને ટિંડોરાના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, ફુલાવરનો ભાવ છે?
ફુલાવર ત્રીસ નો કિલો, ત્રીસ.
ત્રીસનો કિલો. પછી ટિંડોરા?
ટેન્ડરના ત્રીસ.
એના ત્રીસના કિલો ટિંડોરા છે. પછી કોથમરી છે મિત્રો, એના પણ ભાવ પૂછીએ આપણે. શેઠ, કોથમરીનો ભાવ?
કોથમરી પંદર રૂપિયા.
પંદર રૂપિયા કિલો કોથમરીનો ભાવ છે મિત્રો. અહીંયા લીંબુ છે, પછી ભોલર મરચા છે ને આદુ છે, એના પણ ભાવ પૂછી લઈએ આપણે. લીંબુના ભાવ છે?
લીંબુ ચાલીસ.
ચાલીસના કિલો. પછી આપણે આદુ છે એનો ભાવ?
આદુ સાઠ.
આદુ સાઠ રૂપિયા કિલો. પછી ભોલર મરચા ચાલીસના કિલો.
ગોળ ચાલીસ.
તો ચાલો મિત્રો આપણે આગળ વધશું અને તમામ શાકભાજીના ભાવ પૂછીએ. તો ચાલો મિત્રો આપણે અહીંયા બટેટાના ભાવ પૂછીશું. તો શેઠ, બટેટાનો ભાવ?
લોકલ બટાટા ત્રીસ રૂપિયા કિલો, વીઆઈપી બટાટું સુપર માલ ત્રીસ રૂપિયા કિલો.
ત્રીસ રૂપિયા કિલો લોકર બટેટા.
નવા બટાટા આવ્યા ધોયેલા અઢાર રૂપિયા કિલો.
નવા બટેટા અઢાર રૂપિયા કિલો નવા બટેટા છે.
એક બટાટું આવશે પંદર રૂપિયા કિલો, નવું બટાટું.
નવું બટેટું પંદર રૂપિયા કિલો.
લોકલ બટાટા મીડિયમ ભાવ અઢાર રૂપિયા.
લોકર બટેટા અઢાર રૂપિયા કિલો છે.
તો બીજા આગળ તો દસ રૂપિયા કિલો બધા.
પછી આગળ બટેટાની ગાડી ભરી છે મિત્રો, દસ રૂપિયા કિલો. તો ચાલો આપણે આગળ વધશું અને તમામ શાકભાજીના ભાવ પૂછીશું.